ભરૂચ અને દહેજ વચ્ચે આવેલા કેસરોલ ગામ નજીક આવેલા ટોલ ટેક્સ ઉપર ભરૂચ રજિસ્ટ્રેશનની લક્ઝરી બસ હોવા છતાં ટોલ ટેક્સ દ્વારા ટોલ વસૂલાતમાં આવતો હોવાથી સ્થાનિકોમાં આક્રોશ વ્યક્ત કર્યો હતો. જો ટોલ દ્વારા તેમની માંગણી નહીં સ્વીકારે તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. ગુજરાત રાજ્ય માર્ગ વિકાસ નિગમ જીએસઆરડીસી દ્વારા વર્ષ બે હજાર અઢારમાં ભરૂચથી દહેજને જોડતા અડતાલીસ કિલોમીટર સ્ટેટ હાઈવેનું નવીનીકરણ કરી તેને સિક્સ લેનમાં ફેરવી દેવાયો હતો. આ માર્ગ ઉપરથી પસાર થતા ટુ એક્સેલથી મલ્ટી એક્સેલ વાહનો પાસેથી રિટર્ન ટ્રીપ માટે ટોલ વસૂલવામાં આવી રહ્યા છે, જેમાં ભરૂચ દહેજ માર્ગ પરથી two wheeler, three wheeler, L M V, S T bus તથા ભરૂચનું પાસિંગ ધરાવતા વાહનોને મુક્તિ આપવામાં આવી છે. ત્યારે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકા વેગણી ગામના રહેવાસી ભરત ગોહિલ ટ્રાન્સપોર્ટરનો વ્યવસાય કરી પોતાનું ગુજરાન ચલાવે છે. તેમની પાસે એક લક્ઝરી બસ ભરૂચ રજિસ્ટ્રેશન છે, પરંતુ તેની નંબર પ્લેટ જીજે જીરો છ ની હોય કેસરોલ ગામ નજીક આવેલા ટોલ પરથી અવરજવર કરતા તે વખતે ટોલ ટેક્સવાળા તેને રોકીને ટોલની માંગણી કરવામાં આવે છે. જ્યારે ભરત ગોહિલે આ બાબતે ટોલ ટેક્સના સંચાલકને અનેક વખત રજૂઆત કરવા છતાંય તેઓ માનતા નહીં હોય આજ ટોલ બૂથમાં સંચાલકો સામે આક્રોશ ફેલાયો હતો. જો ટોલ બૂથવાળા તેમની માંગણીઓ નહીં સ્વીકારે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ મામલે તેઓએ ટોલ બૂથમાં સંચાલકોને તેની ઓફિસમાં રજૂઆત કરતા ટોલ બૂથનું સંચાલન કરતા સંદીપ સિગારાએ જણાવ્યું હતું કે આ તેમની બસ દહેજની છે, પણ તેઓનું પાર્સિંગ જીજે સોળનું નહીં હોવાથી તેમણે અમે નહીં છોડી શકતા, તેમ છતાંય અમે તેમને પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપીને પણ બસ જવા દઈએ છીએ, પણ તેમને તે ટોલ જ નહીં ભરવો તે અમારી નોટિફિકેશનમાં નહીં આવતું હોવાનું જણાવ્યું હતું.
તમારું નામ શું છે?
મારું નામ ભરતભાઈ ગોહિલ, જે હું ગામ વેંગણીનો રહેવાસી છું. મારે ભરૂચથી દહેજનો ટ્રાન્સપોર્ટનો ધંધો ચાલે છે. એમાં મારે એક જીજે સિક્સમાં જે ગાડી છે, બસ, એ ભરૂચ રજીસ્ટ્રેશન છે. ખાલી નંબર પ્લેટ જીજે સિક્સમાં છે અને ભરૂચ રજીસ્ટ્રેશન બસ છે મારી. આ લો જે કેસરોલ ટોલ નાકું છે એ ત્યાં વારંઘડીએ રોકવામાં આવે છે. અમે કીધું કે અમને કોઈ સહાય આપો. નીતિન ગડકરી સાહેબે, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબે એમ કીધું કે પચાસ થી સાઠ કિલોમીટરની રેન્જમાં જે કોઈ લોકલ આવતા હોય તે લોકોને ફ્રીમાં જવા દેવામાં આવે, કે કાગળિયા બતાવીને કે ભાઈ લાયસન્સ છે, આધાર કાર્ડ છે, ગાડીના કાગળિયા છે, બતાવીને જવા દેવામાં આવે. તે છતાં પણ આ લોકો એનું કોઈ પાલન કરતા નથી ને અમને વારં વારંવાર ગાડીમાં પાર્ટી બેઠેલી હોય, કંપનીનો સ્ટાફ બેઠેલો હોય, એમને કલાકો કલાક ઊભી રાખવામાં આવે છે ગાડી, છતાં પણ જવા નથી દેતા. અમારે બીજી ગાડી બોલાવીને ગાડી મોકલવા પડે છે સ્ટાફને.
તમે કોઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી ખરી?
ના, હજુ ઉચ્ચ કક્ષાએ કોઈ રજૂઆત કરી નથી. કરીશું ને જો એનું કોઈ નિરાકરણ આવે તો ઠીક છે, ના આવે તો પછી અમે ગાંધી ચીડિયા માર્ગે આંદોલન કરીશું. છેલ્લે નહીં બને તો અમે અમારા બૈરી છોકરાઓ લઈને ટોલ ટેક્સ પર આંદોલન કરીશું.
તમે આપણા
ભરૂચ રજીસ્ટ્રેશન છે, ભરૂચ આરટીઓમાં અહીંયાના કાગળિયા બોલે છે ભરૂચના, એમ છતાં અમને અહીંયાથી જવા નથી દેતા.
તમે અહીંના ધારાસભ્યને કઈ
ના, અમ- અમે અહીંયાના ધારાસભ્યને કોઈ જાણ કરી નથી.
संदीप शिंगारे, मैं महाराष्ट्र से हूँ। यहाँ पे मैं मैनेजर की पोस्ट पे काम कर रहा हूँ। ये जो इशू आज बाहर चल रहा है, ये टोल चालू होने के साथ चालू हुआ। इनकी जो गाड़ी है जीजे सोलह नंबर प्लेट नहीं है, इनका दहेज का गाड़ी है लेकिन ये जीजे सोलह नहीं है। और हमारे पास जो नोटिफिकेशन है, जीजे सोलह की गाड़ी हम फ्री छोड़ रहे। अगर इनकी गाड़ी जीजे सोलह नंबर प्लेट की रहती तो हम इन्हें फ्री छोड़ते थे। इनकी गाड़ी जीजे सोलह नहीं है, इसलिए हम इनको नहीं छोड़ सकते। फिर भी हमने इन्हें फिफ्टी परसेंट डिस्काउंट देके बात की थी, लेकिन वो लोग नहीं मान रहे और इस वजह से वो गाड़ी उठा के।
બોલો.
મારું નામ નિતેશ ગોહિલ છે. અહીંનો લોકલ રહેવાસી છું ને અમારી ગાડી અહીંની હા- ભરૂચના ડોક્યુમેન્ટની બોલે છે, તે છતાં આ કેસરોલ ટોલ ટેક્સ વાળા અમને વારે ઘરે હેરાનગતિ કરે છે. ડોક્યુમેન્ટ બતાવવા છતાં બી અમને જવા નથી દેતા. તો અમે હવે આનું નિરાકરણ નહીં આવે તો અમે અહીંયા આગળ હડતાલ પર ઉ- ઉતરીશું અને હડતાલથી બી જો આનું સોલ્યુશન નહીં આવે તો અમારા માન્ય ધારાસભ્ય છે તેમને બી જાણ કરીશું ને તેનું બી નિરાકરણ નહીં આવે તો અમારા સમાજના વ્યક્તિ, અમારા ગામના વ્યક્તિ અને અમારા જેટલો બી જૂથ હશે એનો અહીંયા અહીંયા લાવી અને અમે એક આંદોલન કરીશું. અને આની કઈ બી પ્રોબ્લેમ થશે કે હાનિ થશે તો આની ટોટલી જવાબદારી આ કેશોદ ટોલ ટેક્સના જે અધિકારી છે તેની રહેશે.
શિફ્ટ ઇન્ચાર્જ મેહુલભાઈ રામદેવ. બાર સાડા આઠની જય માતાજી વાળાની બસ ટ્રાવેલ્સ રોકી છે. છેલ્લા સાત મહિનાથી એમને એક પણ ટિકિટ કપાવી નથી અને જ્યારે પણ આવે ત્યારે ટ્રાફિક જામ કરી અને ભગાડીને લઈ જાય છે. અને અત્યારે પણ સાડા આઠની રોકી છે, કોઈ પણ ટિકિટ કપાવતા નથી. બીજી બસ વાળાના ફોટો પાડીને દેખાડે છે. બધાની પાસ સિસ્ટમ છે. ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ આપી છે, એ એમને લેવું નથી. પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં પણ એમને તકલીફ પડે છે. બધી બસોને અમે ડિસ્કાઉન્ટ આપીને ઓલું કરી છે. નથી મંથલી પાસ લેવો, નથી એક ટિકિટ કપાવી. છેલ્લા સાત મહિનાથી એક પણ ટિકિટ કપાવી નથી અને કાયમ જ્યારે રોકી ત્યારે આ રીતના મગજમારી કરે છે.
હું મયંક ગોહિલ છું. હું અહીંયા રૈયાત ગામનો રહેવાસી છું. અહીંયા વારંવાર અમને કેસરોલ ટોલ નાકા પર હેરાન કરે છે અને અહીંયા ભરૂચ મુલત ટોલ નાકું, ત્યાં અમે લાયસન્સ બતાવીએ તો પણ અમને જવા દે છે. અમારા કાગળ બધા ભરૂચના પાર્સિંગના છે, ખાલી નંબર પ્લેટ અલગ છે અમારી. તો અહીંયા વારંવાર કેસરોલ કેમ હેરાન કરે છે અમને? પરસી ફાડીને જવા દે તો એવું નહીં ચાલે એવું.
તમે કોને રજૂઆત કરી?
અ- અમે રજૂઆત હજુ નહીં કરી, અમે કરવાના છે રજૂઆત. હવે અમને આ ન્યાય નહીં મળે તો પછી અમે ન્યાય નહીં મળે તો અમે આગળ જશું હવે.